રાજકોટ ઉપલેટા શહેરમાં રહેતા અને 85 વર્ષના મુસ્લિમ સમુદાયના વૃદ્ધ મહિલાએ મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતા એવા રમજાન માસ નિમિત્તે પોતાની 85 વર્ષની ઉંમરે 30 રોજાઓ રાખીને રમજાન માસની વિશેષ રીતે ઉજવણી કરી. આ ઉજવણીને લઈ વૃદ્ધ મહિલાએ રાખેલા 30 રોજાઓ સૌ કોઈ માટે પ્રેરણા સ્વરૂપ બાબત બની રહી હોવાનું સામે આવી રહ્યું છે. આ મહિલા છેલ્લા ઘણા વર્ષોથી પવિત્ર રમજાન માસ દરમિયાન રોજાઓ રાખે છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી આ 85 વર્ષની વૃદ્ધ મહિલા 30-30 રોજાઓ રાખે છે અને રમજાન માસ દરમિયાન દુઆઓ કરીને ખુદાની બંદગી કરે છે.
પઠાણ, ઉપલેટાના રહેવાસી. હું 2 વર્ષથી 30-30 રોજા રહું છું. કેટલા વર્ષથી તો રોજા રહું છું. ખુદા રસૂલની ઇબાદત કરું છું. અલ્લાહ રસૂલ સૌનું સારું કરે, હિન્દુ મુસલમાનનું સારું કરે. હવે બોલો.
સલામ અલૈકુમ. મારું નામ અશરફ ઇબ્રાહિમ પઠાણ. અમે કેટલા વર્ષથી ઉપલેટામાં રહીએ છીએ. મારી મમ્મી છે એ કેટલા વર્ષોથી રોજા કરે છે, પણ હમણાં ઘણા ટાઈમથી 30-30 રોજા પૂરા કરે છે અલ્લાહના રસૂલના કરમથી. એની ઉંમર છે 85 વર્ષે. આ ઉંમરે બી આવી ગરમીની મોસમમાં અને આવા ઉંમરની તાકાતથી પોતે અલ્લાહના કરમથી એટલા રોજા પૂરા કર્યા. 30-30 રોજા પૂરા કરે છે 2-3 વર્ષથી. અલ્લાહ એની દુઆ કરે, એના રોજા કબૂલ કરે, એ સૌ માટે દુઆ કબૂલ કરે અલ્લાહ એની.
ઉપલેટામાં રહેતા આ વૃદ્ધ મહિલાના પરિવારજનોએ જણાવ્યું હતું કે વર્તમાન સમયની અંદર ઉનાળાનો સમય ચાલી રહ્યો છે, ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી અને અંગ દજાડતા તડકાઓ વચ્ચે પણ તેમના પરિવારના 85 વર્ષીય કુલસમબેન ઇબ્રાહીમભાઈ પઠાણ નામના આ વૃદ્ધ મહિલા પોતાની 85 વર્ષની ઉંમરે પણ અડીખમ છે અને છેલ્લા 2 વર્ષથી પૂરેપૂરા 30 જેટલા રોજાઓ રાખે છે. અને આ મહિલા મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતા એવા પવિત્ર રમજાન માસની આસ્થા, શ્રદ્ધા અને ઉજવણી કરી દરેક સમાજ, દરેક સમુદાય માટે દુઆઓ અને પ્રાર્થનાઓ કરી છે.
હું હનીફ કાદર કોડી, મુસ્લિમ અગ્રણી. મુસ્લિમોમાં ઇસ્લામ ધર્મમાં વર્ષના આ રમજાનનો માસ ગણાય છે, જે માસમાં માણસો પહેલેથી ચાંદ દેખાય એટલે કે તરત જ તે દિવસથી રાતની તરાવી નમાજ દરેક મસ્જિદોમાં થાય છે. 20 રકાતની નમાજ હોય છે. નમાજ પઢી અને પછી રાત્રે લોકો કુરાન શરીફની તિલાવતો પણ કરે છે અને શેરીના ટાઈમે પોતે જમી કરી અને 5, 5:15ના વખતે રોજો બંધ કરે છે અને સતત 14 કલાક સુધી કોઈ પણ જાતનો પાણી જમવાનો કે થૂક પર ઉતારતા નથી અને 7:15 વાગે રોજો પૂર્ણ થાય છે અને ગોલા કે વિસલની અવાજ આવે એટલે માણસો રોજા છોડે છે. આ માસમાં જેટલા રોજા રાખીએ એટલા ઓછા છે, કારણ કે સામાન્ય દિવસોમાં તમે રોજા રાખો કે નમાજ પઢો કે જે કંઈ પણ તમે પુણ્યના કામ કરો, એના કરતાં રમઝાનમાં જે જે કાર્યો કરો એના 70 ગણો સવાબ મળે છે. એટલે માણસો હોંશે હોંશે આ બધા રોજા રાખતા હોય છે. એવું કોઈ એમાં ઉંમરનો કોઈ બાદ નથી. નાની ઉંમરથી લઈ અને વયોવૃદ્ધ માણસો બૈરાઓ પર આ રોજો રાખી શકે છે. આજે ઉપલેટામાં કુલસુમબેન ઇબ્રાહીમભાઈ પઠાણ છે, જે આપણા સુખનાથ શેરી પાસે રહીએ છે, સુખનાથ રોડ પાસે રહીએ છે. તેઓની ઉંમર માશાઅલ્લાહ 85 વર્ષની ઉંમર છે, છતાં 30 30 પહેલા રોજાથી લઈને 30 30 રોજા રાખેલ છે. જે આટલા વર્ષોથી રોજાના નમાજ પડતે એટલે જ આપણે આની ઉંમર આટલા સુધી પહોંચી શકે છે. નહીં તો અત્યારેના જમાનામાં 60-65 વર્ષ તો ઘણા બધા થઈ જાય, છતાં પણ આવા પુણ્ય કર્યા હોય એટલે આનો આ લાભ મળે છે. અને આપણે પણ દુઆ કરીએ કે અલ્લાહ પાક હજી પણ એની ઉંમરમાં વધારો કરે અને રમઝાનમાં પાછા રોજા રાખે.
પવિત્ર રમજાન માસના રોજાઓ પૂર્ણ થયા બાદ બીજા દિવસે એટલે કે 29મા દિવસે જો ચાંદ દેખાઈ જાય તો આગળના 30મા દિવસે રમજાન ઈદની ઉજવણી કરવામાં આવે છે. આ રીતે મુસ્લિમ સમુદાયના પવિત્ર ગણાતા એવા રમજાન માસના મહત્વની વાત છે કે જેમાં માત્ર મુસ્લિમ નહીં પણ અન્ય બિન મુસ્લિમ સમુદાયના લોકો પણ રમજાન માસ દરમિયાન રોજા રાખી પોતાના ઈશ્વર અને ખુદાને આસ્થા શ્રદ્ધા સાથે પ્રાર્થના કરતા નજરે પડતા હોય છે. Sarfaraz Kodi, CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.